જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ગોતો છો મમ્મી?
ચશ્મા.
મમ્મી છે ને ચશ્મા ગોતવા નીકળ્યા છે. મમ્મીને છે ને હવે મારે બ્લૂટૂથ વાળા ચશ્મા લઈ દેવા છે. ઓલું ટીકીક ટીકીક થાય ને, કા પપ્પા શું કહે? ચશ્મા મિસ કોલ મારવાના શું કહે?
દોરી રાખવાની જાય જ નહીં.
હું જ તમને કહું છું, મસ્તીની મોતીની દોરી લઈ દઉં.
હા, લઈ દે.
લઈ દઉં ને?
હા, બતાવજે બધાને, લઈ દે.
લઈ દઉં ને?
હા, પછી બીજાને જરૂર હોય તો આપણો વિડીયો જોઈને લે ને બિચારા.
એમ ને?
માર જેવી ઘણી હોય, બધી લેડીઝ ના જ પ્રોબ્લેમ હોય.
એવું ને?
બાળપણ સાચવતા હોય એટલે એ ચશ્મા લઈ લે, કાઢી લે, પોતે કોપી કરે, એવું બધું કરતા હોય. દોરી હોય તો પડ્યા લઈ જાય.
લઈ દઉં. કાલ સાંજે છે ને અમે પેન્ટાલૂન્સમાં ગયા હતા, મમ્મીની આવી ગયા ને પછી પછી છે ને અમે પ્રાંશુ માટે પેન્ટ લઈ આવ્યા, કારણ કે એને ડેનિમનું પેન્ટ છે ને સ્કૂલે બ્લેક પેન્ટ જોઈએ ને, તો અમે નવું લઈ આવ્યા.
આવું પડ્યું, મમ્મા થાકી ગયા હતા.
હા, સાસુમાં થાકી ગયા હતા, પણ હોય તો સારું પડે છે ને. બીજી બે આ વિન્ટર પેર લઈ આવ્યા. આ તો હું સિટીમાંથી લઈ આવી. બે સાઈડ અલગ અલગ, એક સાઈડ બ્રાઉન કલર, એક સાઈડ ગ્રીન કલર. જો, અને એક આ રીતની પેર છે પ્લેન વાળી, એને બહુ ગમે એટલે. બસ આજ માટે આટલું જ રાખો, કાલે નવા વિડીયો સાથે મળશું. જય શ્રી કૃષ્ણ બધાને.